નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
PMC વડોદરા ટીમ દ્વારા કમાટીબાગ ગેટ નંબર ત્રણ ખાતેથી શાકાહાર રેલી યોજવામાં આવી હતી, જેમાં પીએસએસએમના સંસ્થાપક ડોક્ટર સુભાષ પત્રીજીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર ભારતભરમાં એકસો એકવીસ શાકાહાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે વડોદરા અને ગુજરાતમાં પણ જુદી જુદી જગ્યાએ રેલી યોજવામાં આવી રહી છે. લોકોમાં શાકાહાર પ્રત્યેની જાગૃતિ ફેલાવવા, પ્રાણીઓ પ્રત્યે ક્રૂરતા થાય છે, અહિંસાનો સંદેશ અને સાત્વિક આહારનો સંદેશ ફેલાવવા માટે બ્રહ્મર્ષિ પિતામહ પત્રીજીનું સ્વપ્ન હતું. ધ્યાન જગત, પિરામિડ જગત અને શાકાહાર જગતની દરેકને સમગ્ર વિશ્વ શાકાહારને અપનાવે, ધ્યાની બને અને પિરામિડમાં ધ્યાન કરીને વિશ્વ ઉર્જાનો લાભ ઉઠાવે અને આધ્યાત્મિક ઉન્નતિમાં આગળ વધે, તેમજ પૃથ્વીનું રક્ષણ થાય, પૃથ્વી પર પોઝિટિવ એનર્જીનો પ્રચાર થાય તે માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી કમાટીબાગ ગેટ નંબર ત્રણથી નીકળી ફતેગંજ પેટ્રોલ પંપ, ત્યાંથી ચર્ચ અને કમાટીબાગ ખાતે પૂર્ણ થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સંસ્થાના આગેવાનો, કાર્યકરો અને પ્રાણી પ્રેમીઓ જોડાયા હતા.
આજે અમારા પીએસએસએમના સંસ્થાપક ડૉક્ટર સુભાષ પત્રીજીનો જન્મદિવસ છે અને એમના જન્મદિવસ નિમિત્તે સમગ્ર ભારતમાં એકસો ને એકવીસ શાકાહાર રેલીઓનું આયોજન કરેલું છે. તો આપણા વડોદરામાં અને સમગ્ર ગુજરાતમાં પણ જુદી જુદી જગ્યાએ આ રેલીનું સંસ્થા તરફથી આયોજન કરેલું છે અને લોકોમાં શાકાહાર માટેની જાગૃતિ ફેલાવા, પ્રાણીઓ પ્રત્યે જે ક્રૂરતા થાય છે, અહિંસાની સંદેશ અને સાત્વિક આહાર એનો સંદેશ ફેલાવા, જે બ્રહ્મર્ષિ પિતામહ પત્રીજીનું સ્વપ્ન હતું, ધ્યાન જગત, પિરામિડ જગત અને શાકાહાર જગત, કે દરેક સમગ્ર વિશ્વ શાકાહારને અપનાવે, ધ્યાની બને અને પિરામિડમાં ધ્યાન કરીને વિશ્વ ઉર્જાનો લાભ ઉઠાવે અને આધ્યાત્મિક ઉન્નતિમાં આગળ વધે અને સમગ્ર પૃથ્વીનું પણ રક્ષણ થાય અને પૃથ્વી પર પોઝિટિવ એનર્જીનો પ્રચાર થાય, તે માટે આ રેલીનું આયોજન કરેલું છે.
રેલીનું આયોજન કર્યું છે, રેલીનો રૂટ ક્યાંથી ક્યાં સુધી?
આ રેલી અહીંયા ત્રણ નંબરના ગેટથી નીકળી સીધું આગળ સીધા જઈ ફતેગંજ પેટ્રોલ પંપ સુધી અને ત્યાંથી વળીને ફતેગંજ ચર્ચ અને ફરી પાછા ગેટ નંબર ત્રણ પર પરત આવીશું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.